પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
પોરથી કાયાવરોહણ માર્ગ પર આવેલા અણખી ગામ પાસે ટ્રક અને ઇકો કાર વચ્ચે અકસ્માત સર્જાયો. ચાલકનું સફળ રેસ્ક્યુ કરાયું. Vadodara જિલ્લાના પોરથી કાયાવરોહણ માર્ગ પર આવેલા અણખી ગામ પાસે ટ્રક અને ઇકો કાર વચ્ચે અકસ્માત સર્જાતા દોડધામ મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર આજરોજ વહેલી સવારે ત્રણ ત્રીસ વાગ્યાના સુમારે પોરથી કાયાવરોહણ જતા અણખી ગામના બસ સ્ટેન્ડથી આગળ એક ટ્રક અને ઇકો કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. સર્જાયેલા અકસ્માતમાં ચાલક ફસાયાની જાણ કરજણ ફાયર વિભાગને થતાં ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અદ્યતન હાઇડ્રોલિક સાધનોનો ઉપયોગ કરી ફસાયેલા ચાલકને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સદનસીબે જાનહાનિ ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો, પરંતુ સર્જાયેલા અકસ્માતમાં બંને વાહનોને નુકસાન થવા પામ્યું હતું. પાલેજ ટાઈમ્સ, કરજણ.